નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લકડી પુલ પાસે આવેલા વરસાદી કાસની સફાઈ માટે વારંવાર રજૂઆત કરવા છતાં કાસની સફાઈ યોગ્ય રીતે કરવામાં આવતી નથી. વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેનો આક્ષેપ. વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા લકડી પુલ ખાતે ગાયકવાડ જમાનાની વરસાદી કાસ અને સાફ સફાઈ માટે રજૂઆત કરવા છતાં યોગ્ય રીતે સફાઈ કરવામાં આવતી નથી. જ્યારે સુરસાગર તળાવ વરસાદની ઋતુમાં ઓવરફ્લો થાય છે ત્યારે સુરસાગરનું પાણી કાસના માધ્યમથી વિશ્વામિત્રી નદીમાં વહેતું હોય છે, પરંતુ પાલિકાના અધિકારીઓ દ્વારા આ કાસમાં ગટરની લાઇનનું જોડાણ કરી દેવામાં આવ્યું છે, જેને લઈને આ કાસમાં ગંદકીનું સામા- સામ્રાજ્ય જોવા મળી રહ્યું હતું. સાથે મચ્છરોનો ઉપદ્રવના કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સાથે કેટલાક ઘરોના સભ્યો બીમારીમાં સપડાય છે. વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ આંખ આડા કાન કરે છે. આ કાસની સફાઈ માટે કર્મચારીઓ માત્ર દેખાવો કરતા હોય તેવું લાગી રહ્યું છે. જો આ વરસાદી કાસની સફાઈ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવશે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.